ગત મોડી રાત્રે હરણીશમા રોડ પર એક અક-સ્માત સર્જાયો. અક-સ્માતમાં સ્કોર્પિયો ચાલક જે છે તે નશામાં ધૂત હોય, એટલે કે નશો કરેલો હોય તેવી હાલતમાં હોય તો સ્થાનિકો દ્વારા માહિતી મળી રહી છે. હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે અક-સ્માત સર્જાયો ત્યારે હવે જોવું એ રહ્યું કે હરણી પોલીસ સ્ટેશન આ સ્કોર્પિયો ચાલક પર કેવા પગલાં લે છે.
કેવું બરાબર ને?
અંદર ઘૂસેલા હતા જમીનની અંદર. આખી લારી તઈ ફેંકી દીધી.
કઈ નહીં, લખાયું કે આવી રીતના એક્સિડન્ટ થયું, પણ અમે સિટીમાંથી આવતા હતા અને અહીંયા જોયું કે જે આવી રીતના ગાડી ઠોકાઈ છે.
હમ પોલીસે જ શું કીધું કઈ? અને એ લોકો કઈ પોલીસ સ્ટેશન હતા?
ના ના, કોઈ નતું.
હા, અને કઈ ઓળખીતા હતા એમના હોમગાર્ડના કઈ?
હા, એ હોમગાર્ડ વાળો જ તે અહીંયા આગળ અમે અહીંયા ઊભા હતા ને તો એને જ મદદ કરી હતી. એ અંદર એ લોકોને જ લઈ ગયો બે જણને. સંપર્કમાં એવું લાગે છે.
આપનું નામ?
ભાવિક.
હરણી સમા લિંક રિંગ લિંક રોડ લાગે છે.
હા, શું થયું?
અ, અમને ફોન પર જાણ મળી કે આવી રીતના એક્સિડન્ટ સ્કોર્પિયો ગાડીનું થયું છે ને લારીને નુકસાન થયું છે, જે લારી મારા અંકલ ચલાવે છે.
હા.
અને અહીંયા શું છે કે બધી પબ્લિકની અવર જવર રહેતી હોય છે ને જે ગાડીમાં અ, પ- જાણ મળી એવી છે કે ડ્રિંક કરેલા હતા, ચાર વ્યક્તિ હતા એમાં.
હમ.
એ ચાર વ્યક્તિ કઈ છે, ભાગી ગયા છે કે પોલીસ?
હા, ચાર વ્યક્તિ એક્સિડન્ટ થયા પછી ભાગી ગયા છે એવું જાણવા મળ્યું છે અમને. અને દુકાનને નુકસાન ઘણું થયું છે, ટોટલ લોસ થઈ ગઈ છે, મતલબમાં કે દુકાન.
અને આ ઓકે, અને પાણીની બોટલ ને બધું બહાર.
હા, એ બધું પાણીની બોટલ છે, ડ્રિંકનું જે બધું હોય મટીરિયલ એ બ- પડ્યું છે અહીંયા ગાડીની બાજુમાં જ નાખેલું છે, એટલે કોઈ બહાર ફેંકીને ગતું રહ્યું છે ગાડીની બહાર.
અને ગાડીને પણ જે રીતે એવું લાગી રહ્યું છે કે ફૂલ નશાની.
હા, એ તો બધી પબ્લિક હતી અહીંયા સ્પોટ પર હાજર હતી, એમને ઘણા લોકોએ કીધું છે કે ડ્રિંક કરેલા હતા અને ગાડી ઓવર સ્પીડમાં હતી.
અને ત્રણ હોમગાર્ડ વાળા ને એમાંથી એક હોમગાર્ડ વાળો બેહાડીને લઈ ગયો.
કોઈક હોત ને તો મરી જ ગયા હોત.
હા, આમાં ત્રણ હોમગાર્ડ વાળા અહીંયા સ્પોટ પર હાજર હતા, એમાંથી એક હોમગાર્ડ વાળો એમને બેસાડીને લઈ ગયો છે.
એમના ઓળખીતા હતા જ ને.
શું લાગે છે, એમના કોઈ રિલેટિવ બીજા હોય?
અ, એવું તો કંઈ આપણને વધારે ખ્યાલ નથી.
આપના?
મારું નામ જયેશ.
પણ મેં પણ ડિવાઈડરથી ચાલતો ચાલતો આવતો હતો, એકદમ ઓવર સ્પીડમાં ગાડી, એટલે આઉટ ઓફ કંટ્રોલ ગાડી આવી. આમ પહેલાં આમ થઈ ટર્ન મારી અને ટર્ન મારીને પહેલાં ડિવાઈડર પર અડી, ડિવાઈડર પર અડીને આમ કરીને અવરું આમ થઈને આમ અડી. અહીં સુધી તો મને ખબર જ પડી નહીં, કંઈ ખબર પડી નહીં. મેં એકદમ ગભરાઈ ગયો. મેં કીધું મારા ઉપર આવી ગયું, એટલે મેં આમ કરીને તઈ ગભરાઈને ફૂલ એકદમ થઈ ગયો. તો મેં નાતો નાતો તઈ કાકા પાસે ગયો. કાકા કે શું થયું, શું થયું? મેં કીધું અંદર આમ અહીંથી ગાડી આવી, કઈ થાય એ કઈ ખબર નહીં.
દારૂ પીધેલો હતો એ લોકો?
આમ બધા અંદરથી મેં જોયું ને તો પેલા કાકા પેલા કે શું થયું, તો મેં એકદમ ગભરાઈ ગયો કે મેં મારા ઉપર ગાડી આવી ગઈ, મને કઈ ખબર નહીં પડી, એટલે મને ભાન જ નતું કે પછી પેલા કાકા કે શું થયું? મેં કીધું કાકા હા, એટલે અવાજ એટલો આવે ને યાર.
સદનસીબે બચી ગયા છે, પણ વચ્ચે નતો.
હા, સદનસીબે અમે લોકો બચી ગયા છે.
આપનું નામ?
અરુણ સૂર્યવંશી, વેમાલી ગામમાં.
કઈ રહેવાનું?